Surat શહેરમાં જગન્નાથ ભગવાનની રથયાત્રાનું આયોજન ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. આ વર્ષે પણ રાજાશાહી શૈલીમાં રાજા દ્વારા જગન્નાથ ભગવાનને શણગારેલા રથમાં બેસાડવામાં આવ્યા અને ભક્તો મોટી સંખ્યામાં યાત્રામાં નીકળ્યા. જો કે POLICE પ્રશાસન તરફથી આ યાત્રાને મંજૂરી ન મળવાને કારણે વિવાદ ઊભો થયો છે.
શહેરમાં જગન્નાથ ભગવાનની વાર્ષિક યાત્રાનું આયોજન ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. ગયા ચૌદ વર્ષથી સુરતમાં જગન્નાથ યાત્રાની આ ભવ્ય યાત્રાનું આયોજન કરવામાં આવે છે, જેમાં ભક્તો ઉત્સાહપૂર્વક ભાગ લે છે. રાજા મહારાજાની પરંપરા અનુસાર યાત્રા નીકળે છે અને ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાના વિગ્રહોને રથમાં સ્થાપિત કરી શહેરમાં ફેરવવામાં આવે છે. આ વર્ષે POLICE પ્રશાસન તરફથી યાત્રાને મંજૂરી ન આપવામાં આવી, જેના કારણે આયોજકોને નિરાશા થઈ. યાત્રા ટ્રસ્ટના સભ્યો અને ભક્તોએ પ્રશાસન પર આરોપ મૂક્યો કે ધાર્મિક ઉત્સવને રાજકીય કારણોસર અવરોધિત કરવામાં આવી રહ્યો છે. ટ્રસ્ટી દ્વારા પ્રશાસનને લખીને યાત્રાની પરંપરા જાળવવા માટે તુરંત પરમિશન આપવાની માંગણી કરવામાં આવી છે.
આજરોજ ભેસ્તાન જમનાનગરથી જગન્નાથ સેવા સમિતિ દ્વારા છેલ્લા પંદર વર્ષથી ભગવાન જગન્નાથ રથ- રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને દર વર્ષે બહુ હર્ષોલ્લાસથી અહીંયાથી આ યાત્રા નીકળવામાં આવે છે. અહીંયાથી ભેસ્તાન ચાર રસ્તા થઈ, સિદ્ધાર્થનગર થઈ, એમના માસીના ઘરે સુડા આવાસમાં અ, ભગવાનનું અ, અ, વિરામ રહે છે અને નવ દિવસના અ, પૂજાપાઠ કરવામાં આવે છે. અને બો- આ આ જેટલા દિવસ ભગવાન બહાર રહેશે તે નગરોમાં સુખ દુઃખનું એવું કહેવામાં આવે છે કે લોકો ભગવાન જ્યારે નગરમાં નીકળે છે ત્યારે લોકોનું સુખ દુઃખ જોઈ છે અને જે બી સુખ દુઃખ હોય તે ભગવાન એમના આશીર્વાદ છોડતા જાય છે. અને બહુ હ- હર્ષો ઉલ્લાસથી આ દર વખતે અને વખ- દર વર્ષો વર્ષ આ રથયાત્રા મોટી ને મોટી થતી જઈ રહી છે. તમારા અ, ચેનલના માધ્યમ દ્વારા હું બીજું બી જણાવવા માંગુ છું કે અમને દર વર્ષે પોલીસની પરમિશન મળતી નથી, પણ અમારી છેલ્લે ચૌદ વર્ષથી રથયાત્રા રેગ્યુલર જાય છે અને બહુ શાંતિપૂર્ણ માહોલમાં જાય છે. બે બેથી અઢી કિલોમીટરથી જ રથયાત્રા છે. તો તમારા ચેનલ દ્વારા બી અ, અ, જે બી રજૂઆત થાય તો અમા- અમને દર વર્ષે પોલીસની પરમિશન બી ઓફિશિયલી જે મળવું જોઈએ તે મળે તો અમારો અ, ઉત્સવનો જો ઉમંગ વધી જાય. જય જગન્નાથ.
हिंदी हिंदी भार्गव भाई पंडा।
जी, आपका नाम? भारत का जगन्नाथ यात्रा की और SURAT में सब यूनिक देखा जाए तो राजा का विराजमान किया गया, क्या उसके अस्तित्व?
रथ यात्रा का महत्व है, शास्त्र में लिखा है, स्कंद पुराण में है, कपिल संहिता में, कई संहिता में, रथारूढ़ वामनम दृष्ट्वा पुनर्जन्म न लभ्यते। हम अगर जगन्नाथ भगवान का रथ पे विराजमान देखते हैं तो पुनर्जन्म का मुख्य मार्ग मिल जाता है। और राजा की जो कहानी है, राजा की परंपरा, ये हमारा कई युगों से पूरी श्री क्षेत्र में, शिखर धाम बोलते हैं, वहाँ परंपरा चलते आ रहा है। और उस मेरे ख्याल से SURAT में कहीं राजा का परंपरा नहीं है। हमारे जमुना नगर में राधा राजा की परंपरा है, जो प्रत्येक वर्ष चौदह वर्ष से राजा प्रत्येक प्रत्येक रथ यात्रा में आते हैं, जो छेरा पहरा बोलते हैं स्वर्ण के झाड़ू पे, अ, मतलब राजा का एक परंपरा, मन में कोई ईगो नहीं है, I am something नहीं है, इस प्रकार का है। और राजा उसी दिन पूरे संसार को बता देता है, मैं राजा होकर भी मैं सेवक जैसी भगवान की सेवा करता हूँ। और राजा का महत्व है। और रथ यात्रा मतलब ये जो नौ दिन का यात्रा है, नौ दिन की यात्रा भगवान विराजमान होंगे, रथ पर जो जाएंगे तो भी राजा उनकी सेवा में लगेंगे। और हमारे यहाँ भी परंपरा है, जब तक रथ उनकी मौसी माँ का मंदिर नहीं जाते तो राजा चलते रहते हैं साथ में। ये बड़ा महत्वपूर्ण है। और राजा की ये भी महत्व है, जैसे हमारा उड़ीसा में भी राजा को चलंती विष्णु बोलते हैं, यानी विष्णु यानी भगवान अवतार है, तो आज के दिन उसी प्रकार माना जाता है, राजा का ये महत्व है।